વિદેશમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ. પેરિસના એફિલ ટાવર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાની થશે ઉજવણી. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં વિશ્વના 36 દેશો લેશે ભાગ, જેમાં 18 દેશોના ગવર્નર અને મંત્રીઓ સમિટમાં રહેશે હાજર. મણિપુર સરકારે મેદાન માટે મંજૂરી ન આપતા કોંગ્રેસની ભારત જોડો ન્યાયયાત્રા પર છવાયા સંકટના વાદળો. કોંગ્રેસ સાંસદે કહ્યું, યાત્રાનું રાજનીતિકરણ ન કરો. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ દેશમાં તેલની નવી શોધની કરી જાહેરાત. તેલમાં 11% અને ગેસમાં 15%નો વધારો થવાની શક્યતા. Lakshadweep માં ઇઝરાયેલ કરશે ડિસેલિનેશન પ્રોજેક્ટની શરૂઆત. આ પ્રોજેક્ટ સમુદ્રના પાણીને કરશે શુદ્ધ. પત્ર લખી 22 જાન્યુઆરીના રોજ સ્કૂલોમાં રજા રાખવા માટે કરાઈ ભલામણ. સ્કૂલો પાસે છે બે સ્થાનિક રજા આપવાનો અધિકાર. વડાપ્રધાનના રોડ શોમાં યુએઈના રાષ્ટ્રપતિ પણ સાથે હશે. તેમજ યુએઈ પ્રેસિડેન્ટ આજે કાઠિયાવાડી ઊંધિયાનો માણશે સ્વાદ. વિપક્ષી નેતાએ ભારતના વિવાદ પર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું, આપણે પાડોશી દેશોને વિખૂટા પડતા બચાવવાના છે. ભારતીય મહિલા ટીમની ટી20માં 6 વિકેટથી હાર, 3 મેચની સિરીઝમાં 1-1ની બરાબરી. નુપુરે લગ્ન સ્થળ સુધી જોગિંગ કરીને જવાનું કારણ જણાવતા કહ્યું, આ રૂટ સાથે મારું ઇમોશનલ કનેક્શન છે.